હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારી ચેનલ Rangilu Franceમાં. ફરી વખત હું આજે છું એક નવા વિડીયો સાથે. આજે છે શનિવાર, બધા દિવસની જેમ, અને અત્યારે વાગ્યો છે બપોરનો 1:30 અને જમવા માટે અમે આવ્યા છીએ, જે તમને દેખાય છે તે. અમે દર શનિવારે અમારે વિચારી કે બહારથી જમી, પણ બહારથી હું જમું એ એક મોટો સવાલ છે, કારણ કે તમે અહીંયા થાકી જાઓ છો. એક તો તમે ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં જઈને પણ થાકી જાઓ. હવે તો એટલી વખત અમે ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં જાય ને કે હવે તો પૂરું મેનુ પણ યાદ છે. ત્યાંનું રીંગણાનું ભરથું અને મટર પનીર ખાઈ ખાઈને હવે અમે બહુ થાકી ગયા અને પીઝા બર્ગર પણ ખાઈ ખાઈને બહુ થાકી ગયા છીએ. તો હવે એની સિવાયનો શું ઓપ્શન હોય એ અમે ગોતી છીએ. તો દર શનિવારે અમે નવું નવું ટ્રાય કરી કે કોઈક જગ્યાએ જઈને જોઈ કે કઈ સારી સારી વેજીટેરિયન રેસ્ટોરન્ટ છે અહીંયા. પણ અમુક જ વખત એવું થાય છે કે નહીં કે હાલો ખાધીને મજા આવી, આપણે બીજી વખત જઈએ. નહીં તો તમને હંમેશા એવું જ થાય, એક તો પૈસા જાય, તમે ભૂખાઈ રહો અને તમને બીજી વખત એમ થાય નહીં કે ત્યાં જાય. તો હવે અમે પહેલી વખત ટ્રાય કરી છીએ, જોઈ કેવું લાગે છે કે નહીં. અને અહીંયા વેજીટેરિયન ડીશ બહુ ઓછી છે ને કોઈ જગ્યાએ તો હોય નહીં ને તો તમને કમ્બાઈન કરીને આપી દે. તમે એમ કહો કે વેજીટેરિયન એટલે વેજીટેરિયન માટે ખાલી એક શું કહેવાય રાઈસ ને બધા શાકભાજી. ને અહીંયાના લોકોને ખબર નહીં પડતી હોય કે ખબર નહીં, કારણ કે એને એવું લાગે છે કે વેજીટેરિયનમાં ખાલી એક રાઈસ આવે છે ને બધા શાકભાજી આવે છે, એની સિવાય બીજી કોઈ રેસીપી આવતી જ નથી. પણ એને ખબર નથી કે વેજીટેરિયનમાં ઘણી બધી ડીશો આવે છે અને અહીંયા તમને પ્રોપર ડીશ બહુ ઓછી જોવા મળે છે. તમને એકદમ કમ્બાઈન કરી બધું મિક્સ વેજીટેબલ કરી અને આપી દે છે. પણ હવે હું ઘણા ટાઈમથી બોલું છું, મને એવું લાગે છે કે આ ઠરી જાય તો પહેલાં ખાઈ લઈ. તો અમે લીધા હતા બે પ્લેટ લીધી હતી. એનું નામ હતું પિત્તા. પિત્તા નામના બ્રેડ હોય અને એમાં બધો મસાલો ભરેલો હોય ને ફલાફલ ભરેલા હોય. સારું છે, આમ ખાવામાં સારું છે, પણ ક્વોન્ટિટી બહુ ઓછી છે. તો તમારે એક ડીશ ન થાય તો તમારે બે ડીશ લેવી પડે. કંઈક 8, 8.5 યુરોની એક ડીશ આવે છે. સારું છે. તો જમીને અમે આવી ગયા છીએ અહીંયા સિટી સેન્ટરમાં. અહીંયા ઓલિમ્પિક ચાલે છે પેરિસમાં, પણ એની થોડી ઘણી અસર અમને આ સિટીમાં પણ જોવા મળે છે. તો ઘણી બધી પબ્લિક અહીંયા ભેગી થઈ ગઈ છે અને ઘણો એવો પ્રોગ્રામ છે અને એની એન્ટ્રી પણ ફ્રી છે. તો આપણે એક વિઝિટ કરીએ અંદર શું પ્રોગ્રામ છે તે તો જોઈ. અને જે ઓલિમ્પિક્સમાં બધી ફૂટબોલની મેચ છે એ અમારા સિટીમાં થવાની છે, એટલા માટે તમે અહીંયા જોવો તો તમને પબ્લિક પણ બહુ જોવા મળે છે અને જે બધી અનાઉન્સમેન્ટ થાય છે એ પણ ઇંગ્લિશમાં થાય છે. તો મજા આવશે. અમને ટિકિટ તો નહીં મળે, પણ અમે ટ્રાય કરશું કે ક્યાંયથી મળે તો જોઈએ એક મેચ. તો અહીંયા છે લાંબી લાઈન, પણ આપણે લાઈનમાં ઊભા રહેવું ને વારો આવે ત્યારે અંદર જઈ.
તો અહીંયા ઘણી બધી લાઈન પણ છે અને આગળ ચેકિંગ પણ થાય છે. શું થાય એ જોઈએ આપણે. તો અહીંયા થાય છે સિક્યુરિટી, એકદમ એરપોર્ટ ટાઈપ જેવી, એકદમ હાઈ સિક્યુરિટી છે. તો અમે એકદમ હાઈ સિક્યુરિટી પાસ કરી અને અંદર આવ્યા છીએ અને અંદર સારો માહોલ છે અત્યારે.
Quel est donc cette initiation?
આ ભાઈ મને સમજાવતા કે કેવી રીતે આમાં કલર પૂરવો, જેવી રીતે વ્હાઈટ જે દેખાય છે એમાં જ બ્લુ કલર કરવાનો છે અને કેટલો ડિસ્ટન્સ રાખવાનો છે અને કેવી રીતે તમારે કલર કરવો એ મને બધું સમજાવ્યું એણે.
And if you are too far, it's gonna be blurry like that. So you need to adjust the distance. Think about not holding your finger all the time pushed on it, but release it sometimes so you can relax your finger.
I can draw.
Yeah. The idea is to feel like that, the color, but you can draw first and then fill everything. And there is no problem if you draw outside, we will clean and cut after. So don't worry. You're welcome.
તો અહીંયા સારો એવો એક કાર્યક્રમ યોજવામાં આવેલો છે, નાના છોકરા માટે, મોટા માટે, બધા માટે. તો અહીંયા નાની નાની એક્ટિવિટી થાય એમાં તમે ભાગ પણ લઈ શકો. અને તમે અહીંયા પાછળ તમને દેખાય છે મોટી સ્ક્રીન મૂકેલી છે, તો એમાં બધી ગેમ્સ થવાની છે ઓલિમ્પિકમાં, એ બધી અહીંયા દેખાડવામાં આવે છે. તો તમે અહીંયા જોઈ પણ શકો અને નાની મોટી એક્ટિવિટીમાં ભાગ પણ લઈ શકો. પણ અત્યારે વાતાવરણ સાથ નથી આપતું, થોડો થોડો વરસાદ આવે છે. તો આમાં સારું વાતાવરણ હોત તો મજા આવત, પણ થોડો વરસાદની સંભાવના છે કે હમણાં જોરથી વરસાદ આવશે એવું. તો અહીંયા થઈ છે ગેમ. આ સાયકલ છે, એ સાયકલને તમારે છે ને રિવર્સમાં નહીં કરવાની, ધીમે ધીમે કરતા પહેલી લાઈન છે ત્યાં સુધી પગાડવાની, વધારેમાં વધારે મેક્સિમમ ટાઈમ લેવાનો. તો ભાઈ કરે. ઓ તો આ ભાઈ લીધી છે સૌથી વધારે ટાઈમ. તો હવે ત્યાં 23 સેકન્ડ છે એ ભૂહી અને જે નવી સેકન્ડ વધારે છે એ લખશે.
લા. તો સ્ક્રીન પણ મૂકેલી છે, સાથે સાથે તમે જોઈ પણ શકો અને સાથે એક્ટિવિટી પણ કરી શકો. તો સારું આ પ્રોગ્રામ યોજવામાં આવેલો છે. શનિ રવિનો દિવસ છે એટલે બધા બાળકો અને બધા એડલ્ટ પણ ફ્રી હોય તો બધા એન્જોય કરે છે. તો અહીંયા તમને દેખાય છે એ પ્રકારની ગેમ છે. ગેમમાં બે બેના જૂથ હોય, એમાં પકડીને નીચે પાડી દેવાના, જે પડી જાય એ હારી જાય, જે પાડી દે એ જીતી જાય. તો સારી એક્ટિવિટી છે, નાના છોકરા માટે એકદમ ફન એક્ટિવિટી છે, પણ 2 દિવસ માટે છે ખાલી. તો બપોરે અમે જેમાં હતા પણ ડેઝર્ટ નહોતું ખાધું, તો અત્યારે અમે હજી માર્કેટમાં ડેઝર્ટ લેવા માટે. અહીંયા ઘણા બધા ઓપ્શન છે, તો કન્ફ્યુઝ થઈ, પણ અમારો ફેવરેટ છે એ લઈ લઈ. તો અહીંયા ઘણા બધા ડેઝર્ટ છે, તો આપણે લેવું આ કે જે અમારો ફેવરેટ છે. 2 યુરોના 2 પીસ અને 1 યુરોનો 1 પીસ, જે બહુ મસ્ત હોય. તમે એકવાર ખાવ તો તમને એમ થાય આ જ ખાવું છે, બીજું કંઈ ખાવું જ નથી. તો લઈ લીધા છે અમે ડેઝર્ટ અને હવે જઈએ છીએ ઘરે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.